અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના આમળા ગામે તારીખ એકવીસ દસ બે હજાર પચીસના રોજ શ્રી સમસ્ત તળપદા કોળી સમાજ સંગઠન આમળા દ્વારા પાંચમો ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર જે નવા કોળી સમાજના કર્મચારીઓ નોકરીમાં લાગ્યા હોય તેનું સન્માન કરવામાં આવ્યું હતું અને દરેક વિદ્યાર્થીને સન્માનિત કરી મોટિવેશન પૂરું પાડવામાં આવ્યું હતું. શિક્ષણનો પાયો મજબૂત બને અને શિક્ષણનું પ્રમાણ વધે તે માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બાલવાટિકાથી માસ્ટર ડિગ્રી સુધીના ટોટલ પંચ્યાસી વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ અંધશ્રદ્ધા અને વ્યસન મુક્તિ, સાંસ્કૃતિક કાર્યક્રમ, શૈક્ષણિક ગેમ, ક્વિઝ સ્પર્ધા, અંધશ્રદ્ધા અને વ્યસન મુક્તિ માટેના પણ શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ અને માજી રાજ્યકક્ષાના મંત્રી આરસીભાઈ મકવાણા તેમજ મહુવા તાલુકાના કોળી શૈક્ષણિક સંગઠનના પ્રમુખ બકુલભાઈ મકવાણા તેમજ ગામના બહોળી સંખ્યામાં ગામના વડીલો, ભાઈઓ, બહેનો તથા બાળકો જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.